રાજભા, અવસરની ઓસરીમાં બેઠા છીએ ત્યારે પ્રસન્નતાપૂર્વક પ્રસ્તાવનાના તોરણ બાંધું તમારી અનુમતિ લઈને. કવિ પ્રણવ પંડ્યા એમ લખે કે હરી મારી આંખમાં કરજો વિસામો, પાપણની પોટલીમાં આંસુના તાંદુલ લઈ બનીને ઊભો હું સુદામો, હરી મારી આંખમાં કરજો વિસામો. સુદામાને કૃષ્ણની વૈભવી દ્વારિકામાં તાંદુલની પોટલી ખોલતા જે સંકોચ થાય એવો સંકોચ મને સહજ રીતે થાય રાજભા બેઠા છે ત્યારે. પણ કાર્યક્રમનો પ્રારંભ મારે જ્યારે કરવાનો છે ત્યારે બીભત્સ હું, વિભોર હું, मैं समाधि में चूर हूं, घनघोर अंधेरा ओढ़ के मैं जनजीवन से दूर हूं, मैं शिव हूं, शिव हूं, शिव हूं। स्मशान में मैं हूं नाचता, मैं मृत्यु का गुरूर हूं, साम दाम तुम ही रखो, मैं दंड में संपूर्ण हूं, मैं શિવ હું, શિવ હું, શિવ હું. મિત્રો, કાગળ ઉપર સંવેદના જ્યારે હસ્તાક્ષર કરે ત્યારે કવિતા સર્જાતી હોય છે. અને ત્રિભુવન વ્યાસ દલખાણિયાના ડુંગરા ઉપર બેસીને એમ લખે કે રસિક હૈડા લસે મર્મ મુખ મંડળે, માનવી મીઠડા પ્રેમ ભીના, પાણી જ્યાં આકરા મર્દની મૂછના, લલિત લાવણ્ય જ્યાં સુંદરીના, સજલ વનરાજીમાં ઝબુકતી વીજશી, ઘૂંઘટે ચમકતી સલજ રમણી, ભારત ભૂમની વંધુ તનિયાવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. હિન્દ માતાની કમર ઉપર ચમકતી તલવાર હોય તો એ સૌરાષ્ટ્ર છે. અને એ સૌરાષ્ટ્રનું અમરેલી, એનું કુંડલા નામનું પરગણું, અને એ કુંડલા પરગણાનો જો નકશો દોરવામાં આવે તો એક નાનું એવું ટપકું કરવાનું મન થાય. મિત્રો, એ નાનું એવું ટપકું એટલે આંબરડી. પણ નહીં, ખાલી આંબરડી બોલશું તો ઉદરી નહીં વળે, ખાલી આંબરડી બોલશું તો અધરૂપ લાગશે, ખાલી આંબરડી બોલશું તો ઇતિહાસ માફ નહીં કરે. આંબરડી ખરું, પણ કૌંસમાં લખશું જોગીદાસ બાપુ ખુમાણની આંબરડી. કૌંસમાં લખશું જોગીદાસ બાપુ ખુમાણની આંબરડી. આજ સવા બસો વર્ષના કાળની દિવાલોને ઠેકીને પણ મારા અને તમારા કાને સંભળાય છે જોગીદાસ બાપુ ખુમાણની આંબરડી. મિત્રો, જોગીદાસ ખુમાણ બોલીએ ને, અહીંયા અંદર આવીએ ને ત્યાં ઘોડાઓનો ડાબલા મનમાં ગાજવા માંડ્યો. ભાવનગર સ્ટેટની ફૂટેલી તોપના નાળચામાંથી ઉડેલી ધૂમ્રસેરો દેખાય હવામાં.
હું કલ્પના કરું કે સવા બસો વર્ષ પહેલાનો કુંડલા કોઈ ભૂદેવની છાતી ઉપર ઝૂલતી જનોઈની જેમ ઝૂમતી રૂમઝૂમતી હાલી જતી નાવલી, હવારનો પોર, બે દ્રશ્યથી શરૂઆત કરું. હવારનો પોર, સૂરજ નારાયણ આભની અટારીએથી ધીમો ધીમો કૂણો કૂણો તડકો વાવલે અને નાવલીના ગોઠણ બુડ પાણીમાં લગભગ પચાસેક અહવારો ઘોડાની હવેળ્યું દેશે, પૂંછનો ઝંડો ઉછળે છે, ઘોડા ડાબલા પછાડે છે, એવા પાણી પી રહ્યા છે. અને એ વખતે એક આઘેરોક જુવાન, માથે કાઠી પરંપરાનો સાફો, વજ આઠમના ચાંદા જેવું રહી ગયેલું કપાળ, દીવાની શગ જેવું નાક, અમીરાત ભરી આંખ્યું, કાળી ભમર દાઢી મૂછના કાતરા, પાસાબંધી કેડિયું, ત્રણ ત્રણ ડોરણાવાળી ચોણી, માથે બગસરાની ગરેડી કોરની વાળેલી પછડીની ભેટ, ડાબા હાથમાં તલવાર, જમણા હાથે સૂરજનારાયણનો જાપ જપતો બેરખો. અને એ અહવાર, એ જુવાન સૂરજની સામે જોઈને કંઈક ગણગણે છે, કંઈક બોલે છે. ભાવનગર સ્ટેટે કુંડલાની ખુમાણોની ચોરાશી આંચકી છે. એ ચોરાશીને એકવાર જો તલવારની ધારે પાછી ન લઉં ત્યાં સુધી નાવલીનું પાણી અઘરાશ છે. આ એક દ્રશ્ય રાજભા. દ્રશ્ય બીજું, ભાવનગરની ભરાયેલી કચેરી, વજયસંગ મહારાજ નમ્રતા ભરી આંખો ઢાળીને બેઠેલા આપા જોગીદાસ ખુમાણ, અને વજયસિંહ બોલે છે કે લ્યો આપા જોગીદાસ, આ કુંડલા. નહીં મહારાજ, હવે કુંડલા નો ખપે. કે કા નહીં, હવે કુંડલા નો ખપે. તમે આપો છો તો હવે કુંડલા નો ખપે. કુંડલા લવ અને કુંડલા નો ખપે, આ બે વચ્ચેનો ઇતિહાસ એટલે જોગીદાસ ખુમાણ. કુંડલા લવ અને કુંડલા નો ખપે, આ બે વચ્ચેનો ઇતિહાસ એટલે જોગીદાસ ખુમાણ. એક ઇતિહાસનું પાનું ખુલે જેમાં પરાક્રમ હતું, પ્રતિજ્ઞા હતી, શૌર્ય હતું, વીરતા હતી, ખુમારી હતી, ખમીર હતું, ખાનદાની હતી, દાની દુશ્મની હતી, ઉજ્જવલ ચારિત્ર્ય હતું, વટ હતો, વચન હતું, વ્યવહાર હતો. અને એ ઇતિહાસનું ઉજળું પાનું એટલે જોગીદાસ બાપુ ખુમાણ. આપણે સદભાગી છીએ કે આજે એ ધરતી ઉપર બેઠા છીએ જ્યાં એના ઘોડાના ડાબલાઓ ગાજ્યા છે. હું કલ્પના કરું આ જોગેશ્વર મહાદેવની કે જે ગુંબજમાં જોગીદાસ બાપુ ક્યારેક અંદર આવ્યા હશે, એના ઘેઘૂર અવાજે ઓમકારનો નાદ ગુંજ્યો હશે. અને એ વખતે વર્તમાન તો વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં દોડી રહ્યો છે, વિરાસત ભૂલી ગયેલો આજનો સમાજ, શિવ મંદિર જીર્ણ થયું. અને એ વખતે મારે પ્રસ્તાવના જે તરફ જવાની છે એ દિશામાં જ છું, હું સમય પસાર નથી કરતો રાજભા. એ વખતે ત્યાં પાસે એક પ્રજાપતિનું ફળિયું, મંદિરના પૂજારી નિત્યાનંદ બાપુ, એમનો દીકરો શૈલેષ પરમાર, કોઈ શુભ ઘડીએ માનો ને કે જોગીદાસ બાપુ ખુમાણનો કદાચ સંકેત થયો હોય, આશીર્વચનો મળ્યા હોય, વિચાર આવ્યો કે આ જીર્ણ થયેલું, આ શીર્ણ થયેલું, જીર્ણ શીર્ણ થયેલું આ શિવ મંદિર મારે ફરીવાર બાંધવું છે. અને સંકલ્પ દ્રઢ હતો, પ્રતિજ્ઞા પૂર્ણ હતી, ઘણી બધી પ્રતિકૂળતા હતી, આર્થિકતાથી માંડીને ઘણી બધી, પણ અકેલા હી ચલા થા મંજિલે જાને બગર લોગ આતે ગયે ઓર કારવા બનતા ગયા. એ માણસે શરૂઆત કરી. પ્રજાપતિનો દીકરો માટી સાથે મૂળ ઘરોબો, થોડું ઘણું ચણતર બળો બધું જાણે, સુરત એ જ કામ કરે એટલે. અને એ માણસે, એ યુવાને શરૂઆત કરી. મિત્રો, ધીમે ધીમે શુભ કાર્યમાં જેમ હંમેશા બન્યું છે એમ લોકોનો તન અને મનથી, ધનથી નહીં, તન અને મનથી સહકાર મળતો ગયો, કામ આગળ વધતું ગયું. ધીમે ધીમે સંકલ્પ વધારે વધારે સિદ્ધ થતો જણાયો. અને આજ આપણી સામે એક શિલ્પકૃતિ જેવું રોશનીથી ઝળહળતું જે જે મંદિર સાથે જોગીદાસ બાપુ ખુમાણનું નામ જોડાયેલું છે, જેમના વરદ હસ્તે, જેમને ક્યારેક એમના વરદ હસ્તે અહીંયા બિલ્વપત્રો મૂક્યા હશે, એ જોગીદાસ બાપુ ખુમાણ, એમના દીકરા ઉનડ બાપુ ખુમાણ, એમનો પણ પાળ્યો છે. ભાંગેલા કોડિયાના ડાયરા વચાળે અમે વડલાની ભીતોને વરેલા, પાદરમાં ઝાટકે ખરેલા. મનોજ ખંડેરિયા લખે કે ભાંગેલા કોડિયાના ડાયરા વચાળે અમે વડલાની ભીતુને વરેલા, અમે તો પાદરમાં ઝાટકે ખરેલા. ઉનડ બાપુનો પાળિયો પણ ત્યાં છે અને એ પણ આનંદની વાત છે કે આરક્ષિત થયો રાજભા, અને એક સુંદર શિવ મંદિર નિર્માણ પામ્યું, ફરીવાર જીર્ણોદ્ધાર થયો, ઇતિહાસના ઉવારણા લેવાયા. આપણને સૌને એનો ગર્વ છે. એકવાર જોરદાર તાલીઓના ગડગડાટ સાથે આ ક્ષણોને આપણે બિરદાવીએ મિત્રો. અને આ ક્ષણો અંતર્ગત આપણે સૌ ભેગા નથી થયા, ભેગું થાય એ ટોળું, મળે એ માણસ, અને આપણે સૌ મળ્યા છીએ. આપણી વચ્ચે ભક્તિરામ બાપુ ઉપસ્થિત છે. હું તેમજ એપીએમસી ચેરમેન શ્રી દીપકભાઈ માલાણી ઉપસ્થિત છે. હું વિનંતી કરીશ ભક્તિરામ બાપુને, બાપુ અહીંયા આવો, શાલ ઓઢાડીને જે આપનું ભાવ સન્માન કરવા માંગે છે આયોજકો એ ઝડપથી પતાવે. માનવ મંદિર, આમ તો મંદિરને પવિત્ર કહેવા કરતા પવિત્ર હોય એને મંદિર કહીએ.
તો માનવ મંદિર શાંત ને ગંભીર જેવું જીવીએ, ચાલને કોઈ મંદિર જેવું જીવીએ. એક ઘૂંટ પીને હાશ કોઈને થાય, એક ખોબો નીર જેવું જીવીએ. પૂજ્ય ભક્તિરામ બાપુ પુષ્પગુચ્છ કે જે અને એપીએમસી ચેરમેન શ્રી દીપકભાઈ માલાણી પણ સાથે ઉપસ્થિત રહેશે. હા, એ તો આજ ગામના વતની છે. ત્યારબાદ ભૈલુભાઈ જાબાળવાળા, હું ભૈલુભાઈને વિનંતી કરું, ભૈલુભાઈ આપ આવો. શૈલેષભાઈ પોતાના સદભાવને વ્યક્ત કરવા માંગે છે. એકતા સમરસતાનું આ પ્રતીક છે મિત્રો. મંદિર તમામ ગ્રામજનોએ સાથ સહકાર આપ્યો છે. રાજભા મુસ્લિમ બિરાદરોના આજુબાજુ ઘર છે અને એ પણ આ બધા આમાં સામેલ છે. એકવાર એ વાતને જોરદાર તાલીથી ગડગડાટથી. સિરાજભાઈ તો આમાં દિવસ રાત દોડે છે, એમના મિત્ર છે. સિરાજભાઈ સલામ કરું છું. ધર્મ એક સેતુ રચે, એક જોડે, એક નેજા નીચે લાવે. પરસ્પર ભેદ સર્જીને લીલાલેર કરતી ધાર્મિકતા સમાજ માટે અભિશાપ છે. અને આ સાચા અર્થમાં ધાર્મિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે આપણી વચ્ચે એક એવો કલાકાર જેનો પરિચય આપું તો પારકો લાગશે, પણ આપણા કોઈ લોક સંસ્કૃતિના ભાગ્ય હશે કે આઠમી જાન્યુઆરી ઓગણીસો એંશીના રોજ લીલા પાણીના નેસમાં માં લાખુબા, પિતા આલસુરભાઈ, એને ત્યાં એક બાળકનો જન્મ થયો અને બાળકે પ્રથમ રુદન છેડ્યું અને લોક સાહિત્યના માટીના સુરોએ આવીને કુર્નિશ બજાવી. એ બાળક માલધારી ચારણનો દીકરો હતો, પ્રકૃતિનો પૂજારી હતો. અને એ આમ તો મુક્તાનંદ બાપુએ સરસ કીધું કે કુદરતની ઓપન યુનિવર્સિટીનો વિદ્યાર્થી છે આ. પેલી હિમાલયમાંથી નીકળતી ગંગા શ્લોક ગંગોત્રી હોઈ શકે, આ માણસ ગિરનારની ગોદની ગીરની ગંગોત્રી લઈને આપણી વચ્ચે આવે છે. જળધર દીપે જબરો કરે શિવ કલ્યાણ, રાજ હૃદયમાં રાજ કે બીઠો ઈ બળવાન. એના સર્જનમાં છંદોનું અનુશાસન નથી.
કાવ્ય તત્વની ખોટી ચૂથાતી વાતો નથી, પણ પેલી નદી અને ઝરણાઓનું સહજ ગાન છે, સહજ નર્તન છે, પંખીના ટવકા છે, મોરનો ગહેકાટ છે, સિંહની ત્રાડ છે, શિંગોડો નદીને ધરાય ધરાઈને કાંઠો ચરેલી પેલી ગાયનો મીઠો ભાંભરડો છે એની કવિતામાં. એની કવિતાને મેં વાંચી છે, આત્મસાત કરી છે. કોઈ કવિ બે ત્રણ કવિતાથી ઓળખાય એ મને બહુ મોટી પીડાજનક વાત લાગે. રાજભાને આપણે ઓળખીએ સાહેબ ગોવાળિયાથી જ, હરિયાળી ગીર છે રૂડીથી, કે એવી કોઈ પાઘડીવાળાથી જ નહીં. રાજભાઈથી આગળ છે. આવી વતનની યાદ, નેહડામાં નારાયણ આવ્યો, ચારણ વિનાના સુના નેહડા, આ વહમી, એ તો મારી પ્રિય રચના છે, આ વહમી પીડાયું, મર્યા મર્યાદાની મૂર્તિ, આવી ઘણી બધી કવિતાઓ છે. પણ મિત્રો, કલાકાર, મને ઘણીવાર એવું લાગે છે ઘણા અયોગ્ય કલાકારો સ્ટેજ ઉપર ચડી ગયા અને અયોગ્ય ઓડિયન્સ ઊભું કર્યું. દુઃખ છે એ વાતનું. પણ આ કલાકારની કવિતામાં માત્ર શૌર્ય શૌર્યના ખોટા બણગા નથી, સાચી માનવતા છે, ખમીર, ખુમારી, ખાનદાની, કરુણા, દયા, પ્રેમ અને દેશદાજ નો સંદેશો છે, લોક સંસ્કૃતિનું ગૌરવ છે. અને મેં કહ્યું એમ કે સિંહની ડણક છે, ધરાઈને તૃપ્ત થયેલી ગાયનો મીઠો ભાંભરડો છે. દુહાથી શરૂ કરીને છંદોના જે ત્રિભંગી, ભુજંગી, ગજગતિ, ત્રોટક, લીલાવંતી, ચરચરી, દોમળિયો, સવૈયો, માલતી, અનુફાળ, જે છંદોના પ્રકારો છે એમાં દુમિલા, હરિગીત, લગભગ એકસો છપ્પન જેટલી રચનાઓ એમણે થોથામાંથી નહીં કોઠામાંથી આપી છે. અને આવો કોઠાનો કલાકાર, કોઠાની કવિતાનો સર્જક એવા Rajbha gadhvi માટે એકવાર જોરદાર તાલી મિત્રો. ત્યાર પછી મારી પાછળ બેઠેલા Rekhaben vala, બહુ સાવરકુંડલા ને સિવાયના આજુબાજુના પંથકમાં જ સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ આવું બધું લોક ડાયરામાં બોલાતું હોય છે. એ મને યાદ નથી એવું બધું બોલાતું હોય છે, પણ એમના ખૂબ ફેમસ પ્રખ્યાત માનવીય સંવેદના સાથે જ્યારે જ્યારે કે અમારે આસોપાલવ સોસાયટીમાં જરૂર પડે ત્યારે હંમેશા Rekhaben vala એમના વિના મૂલ્યે ઉપસ્થિત રહ્યા છે. Rekhaben vala, ત્યારબાદ એમની પાછળ બેઠેલા Nikitaben Gogil. મેં શરૂઆતમાં કહ્યું હતું કે કોઈ નામ એ તો કલાકારના અસ્તિત્વ ઉપર લાગેલું એક લેબલ હોય છે. દુકાન ઉઘડે ત્યાં ખબર પડી જાય કે સોનીની છે કે કોલસાની.
અને અહીંયા બધા સોનીની દુકાનો લઈને આવ્યા છે. લોકસાહિત્યમાં એક દુહાનો અર્થ એવો થાય છે કે સુજ્ઞ શ્રોતાના કાન સોનીના કાંટા જેવા હોય. સોનીના કાંટામાં કિલો તોલવાનું ન હોય, એમાં માખી બેહે તો એ નોંધે, એટલે એ સેન્સિટિવ કાંટો હોય, કાચની પેટીમાં હોય. એમ સુજ્ઞ શ્રોતાઓના કાન છે ને એ એક એક શબ્દને ઝીલતા હોય છે, ઓલા સોનીના કાંટાની જેમ. એમ આજે અહીંયા સુજ્ઞ શ્રોતાઓ છે, દૂધની તરની જેમ ડાયરો જામી ગયો છે. તો હું જોગીદાસ બાપુ ખુમાણનું એક સ્મૃતિ રૂપી પેઇન્ટિંગ છે, રાજભા અને શૈલેષભાઈને ભેટ. શિવરાજસિંહ ખુમાણ તથા પ્રદીપસિંહ રાઠોડ આગરિયા, જોગીદાસ બાપુના ભાઈ ભાણબાપુના એવું કંઈક નામ લખ્યું છે, બહુ અક્ષરો એમના વારસદાર સીધા છે. રાજભાઈને સન્માન રૂપે સોનાશ્રી પાઘડી બાંધવાની છે. વાહ ભાઈ વાહ. પાઘડી માત્ર કાપડ નથી, પાઘડી સ્વતંત્રતાનું પ્રતીક છે. રાજભાઈએ તો પાઘડી ઉપર ખૂબ સરસ પાંચ વ્યક્તિઓ યાદ કર્યા છે. પાઘડી સ્વાભિમાનનું પ્રતીક છે. મને ઘણીવાર એવું લાગે કે રાજભા પાઘડી ઉપર કહેવતો કેટલી બધી, જુઓ પાઘડીનો વળ છેડે. મેં પાઘડી ઉપર પછી પાઘડી પને કોઈ ગામ લાંબુ હાલતું હોય તો એમ કહેવાય કે પાઘડી પને છે. પાઘડી ઉતારી દઈ એટલે પછી ઘા ન કરાય. પાઘડીના ઘણા બધા અર્થો છે. પાઘડી સ્વતંત્રતા છે, પાઘડી સ્વાભિમાન છે, પાઘડી આપણું અસ્તિત્વ છે. હું વિનંતી કરું જે મિત્રો આવ્યા છે,
બાંધી દે.
સુર વાગતો હોય ને રાજભાને પાઘડી પહેરાવાઈ રહી છે. મિત્રો, તાળીઓનો ગડગડાટ કરો. મોરબીની ઈંઢોણી, ગોંડલિયાની ચાંચ, જામનગરની ઊભો પૂળો, પાઘડીએ રંગ પાંચ, બારાડીની પાટલિયાળી, બરડે ખૂપા વાળી, ઝાલાવાડની આટિયાળી, કાળી ટીલી વાળી, ઓખાની પણ આટિયાળી, કાળી ટીલી વાળી, ભારે રૂવા ભરેલી, ઘેરી ગંભીર ઘેડની, જોતા આંખ ઠરેલી, હોરઠની સીધી સાદી, ગરીનું ગોળ કુંડાળું, ગોહિલવાડની લંબગોળ ને વાળાકી વઘરાળું, ડાબા જમણા પડખામાં એક સરખી આટી, કળા ભરેલી કાઠિયાવાડની પાઘડી શીર પલાઠી, ભરવાડોનું ભોજપરું, રાતે છેડે રબાડી, પૂરી ખૂબી કરી પરજીએ, જાડા ઘા ઝીલનારી, બત્તી જુનાગઢ બાબીઓની, સિપાહીઓને સાફો, ફકીરોનો લીલો ફટકો ને મુંજાવરને માફો. આવા વિવિધ પાઘડીઓના પ્રકાર. મેં કહ્યું એમ પાઘડી આપણી સ્વતંત્રતાનું પ્રતીક છે. પાઘડી ઉપર કહેવત, પાઘડી બંધાને જમવાનું છે, એટલે કેટલો બધો ભર્યો શબ્દ પ્રવીણભાઈ, કે બૈરા નહીં છોકરા નહીં, જે પાઘડી બાંધતો હોય પાઘડીનો વળ છેડે. બીજી કહેવત, પાઘડી પને ગામ વસેલું, એ તો છેલ્લે પાઘડી ખુલે ત્યારે ખબર પડે. પાઘડી એક વચન, આપણે ઓલી દુકાનોમાં પાઘડી આપતા, એટલે પાઘડી આપણા લોક પરિવેશ, આપણા લોક સાહિત્યમાં કેવો જોડાયેલો છે.
બાપુનો પરિવાર છે ને એ શૈલેષભાઈને દેશે અને ત્યારબાદ રાજભાઈને દેશે, બેનું સન્માન કરશે, બરોબર? એ કહેવાનું છે. એટલે આ સન્માન વિધિ અત્યારે પતતી જાય.
જે બાપુના જોગીદાસ ખુમાણ બાપુના જે સીધા વારસદારો છે એને વિનંતી કરું કે તેઓ શૈલેષભાઈને સન્માનિત કરવા માંગે છે, તો વિનંતી કરું શૈલેષભાઈ આપ મંચ ઉપર આવો. મિત્રો, શૈલેષભાઈ સમગ્ર કાર્યક્રમમાં જેમ કૃષ્ણે ગોવર્ધન તોડ્યો ને મુખ્ય લાકડી ધરીને બાકીના ગોપગણોએ લાકડીઓના ટેકા આપ્યા, એમ મુખ્ય લાકડીનો ટેકો એ આ ભગીરથ કાર્યમાં શૈલેષભાઈ પરમારનો છે અને એમની વિચારધારાને બિરદાવે છે આ ખુમાણ પરિવાર. પેલો આ રાજભાને, વાહ. ત્યારબાદ Rekhaben વાળાને વિનંતી કરું. Rekhaben. ત્યારબાદ Nikitaben Gogilને વિનંતી કરું. ત્યારબાદ શૈલેષભાઈનું સન્માન કરવા માંગે છે ખુમાણ પરિવાર. થઈ ગયું તો અહીંયા સન્માનનો મને મળેલી સ્ક્રિપ્ટ પ્રમાણે કાર્યક્રમ પૂર્ણ જાહેર કરીએ છીએ.
વાણી તો વહેતું નીર છે પાનબાઈ ને શબ્દો તો ગંગાનો તીર છે પાનબાઈ. લાંબી લચ ક્યાં પઢાય છે પાનબાઈ, પ્રેમના અક્ષર ખાલી અઢાય છે પાનબાઈ. હું વિનંતી કરું, આ લોક સરવાણીનો ગાયક, મેં કહ્યું એમ કે એમની કવિતામાં નૈસર્ગિકતા છે, એમની કવિતામાં પ્રકૃતિ પ્રેમ છે. આકંઠ પીધેલું જે કુદરતે વેરેલું અમાપ ગીરનું સૌંદર્ય એમની કવિતાઓમાં નિખર્યું છે. પ્રગટતી ઉષાનો રંગ, આથમતી સંધ્યાનો. તમારા સમગ્ર સર્જનમાં રાજભા મને એક એક ઉપમા ઉપર હું વારી જાઉં. મિત્રો, એક ઉપમા હરિયાળી ગીર છે રૂડીમાં, એમાં એણે ડુંગરા ઉપર જે અષાઢ મહિનામાં જે રીંછડિયું બેહી જાય એની ઉપમા કોઈ જોગંદર ચલમું ફૂંકે. આ ઉપમા ક્યાં યુનિવર્સિટીમાં રાજભા ભણવા ગયા છે? રાજભા પોતે જ કહે છે, એમનો પરિવાર કહે કે થારની પાછળ હું તો ઊંટ દોરાવું. બરાબર ને રાજભા? હું તો પ્રકૃતિનો ગીરનો બાળક છું. પણ આ આ આ કોઠામાંથી જ આ ઉપમા યાદ આવે કે ડુંગરા ઉપર બેઠેલી પેલી રીંછડીયુંને જોઈને જાણે કોઈ જોગંદર જોગી બેઠો બેઠો ચલમો ફૂંકતો હોય. આ કલ્પના બાપુ, આ કોઈ પીએચડી ગુજરાતી સાહિત્યમાં, અર્વાચીન ગુજરાતી સાહિત્ય જે ભણ્યો હોય મારી જેમ, એને સૂજે તો બહુ નવાઈ ન કહેવાય. પણ આ તમારી ઉપમાને હું અત્યારે યાદ કરું છું. રાજભા ગોહિલ, જોરદાર તાલીઓના ગડગડાટ સાથે. સોરી રાજભા, નામ આમાં એવું છે કે એને મળ્યું છે એવું કે લોકોએ પૂરું ન કર્યું. સોરી Rajbha gadhvi. ચારણ વિશેનો એક દોહરો છે રાજભા. ઈશરાસો પરમેશ્વરા ગઢવી કીધું ત્યારે એણે હાલા ઝાલા કુંડલીઓ ગ્રંથ લખ્યો ને મેં એક દોહરો લખ્યો છે ચારણ માટે કે સુરનર નાગ નિઘટિયા કાળે કઈ હરિયા જળપુરિયા પાષાણ જુ ગલા ઉંવરિયા. આ કાળરૂપી નાગે ભલભલાને ડંખી લીધા, પણ જે પરાક્રમી હતા, શૌર્યવાન હતા, દાતાર હતા, ભક્તો હતા, એને તો આ ચારણોએ મરવા જ નથી દીધા. ગાય ગાયને ગળામાં જીવતા રાખ્યા છે. એવા Rajbha gadhvi, રાજભા ચારણ.